જય સ્વામિનારાયણ, કેમ છો બધા? એક મિનિટ હો, ટીવી ધીરે કરું, મમ્મીને ઘરે આવી. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. અમારા વ્લોગમાં, અમારા વિડીયામાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. આજે મમ્મીના ઘરના દર્શન, ઠાકોરજીના મમ્મીના ઘરના મંદિરના દર્શન. મમ્મી કંઈક કરે છે કિચનમાં, શું કરે?
આજે મારા મના લેતી ગાઉં
અહીં ગાઉન પહેર્યું, તમે ગાઉન નહીં દેખાડું. હે મમ્મી કઢી વઘારે, કઢી કઢી વઘારે. અહીંયા ધાણા છે, અહીંયા ધાણા છે, શું છે આ?
ધાણા થોડાક રાખ્યા છે, જે ઉગે તો ભલે.
હે કઢી વઘારે છે મમ્મી, કઢી. એ કે ગાઉનમાં એ કે નહીં લેતી. પૈસાવાળા છે ને મોટા મોટા બ્લોગર, સાંભળો, પૈસાવાળા, રાઈટ, એના મમ્મી ગાઉન પહેરીને ફરે, કરોડોપતિ. ને મારી મમ્મીને હરમ આવે છે. હે આપણે તો હાવ મિડલ ક્લાસ ફેમિલી કહેવાય, કરોડોપતિ વિડીયામાં આવે ગાઉન પહેરીને. તમારું તો હજી સારું ગાઉન છે. સાચી વાત. પપ્પા ગયા શાક લેવા, અમે આવવાના હતા ને એટલે શાક લેવા ગયા પપ્પા.
જવાના જ હતા.
એ જવાના હતા, જવાના હતા એવું. મમ્મી અહીં વાઈટું કરે છે, શું વાત છે? This is my mom's વાઈટું દિવેટ. આવડી ગઈ હો મમ્મીને, આવડી ગઈ ખરા. જો ચાલો મમ્મીના ગાર્ડનના દર્શન કરાવી દઉં. અહીં તો બંધ છે, અહીં તો બંધ છે મમ્મી, બંધ છે અહીંયા દરવાજો.
ચાવી છે ને આ છે દરવાજો.
દરવાજે
ચાવી છે.
નથી અહીંયા તો.
આની કોણ આ દરવાજામાં
પપ્પા ગયા શાક લેવા, અમે આવ્યા હમણાં જ. ઠંડી છે બહુ જ નહીં હો મમ્મી?
આ દરવાજે નથી ચાવી, ન્યા નહીં, અહીંયા ઓલો બીજો આગળનો દરવાજો ન્યા નથી ચાવી, તો અહીંયા ગઈ જો.
ના, ક્યાંય નથી,
એ કહેતા હતા દરવાજે ચાવી છે.
કઈ નથી, એક અહીંયા નથી ને અહીં નથી, બેમાંથી એકેય નથી. ઓ અહીંયા રાખી. ઓલરાઈટ, ચાલો ગાર્ડનના દર્શન કરાવે. ગાર્ડનના કઈ જ આવી છે? ના, આ લાગે છે.
કેમ ખુલતું નથી? હે ના રે ના, આ જ આવે છે. હવે ખુલ્લું. ચાલો મમ્મીને બૂટું પહેરીએ. અમારો બધાનો એક જ માપ છે હો. અને આ એ બંધ છે. બધા લોક મારીને રાખે દરવાજા. ઘણો ટાઈમ પછી આવી છે હો મમ્મીની ઘરે. કેટલા મહિના થઈ ગયા? બે મહિના થયા? બે મહિના જેવું થઈ ગયું છે. મમ્મીને ગાર્ડનના દર્શન કરાવું, દર્શન કરાવીએ. મમ્મી તુલસીજી વયા ગયા કે છે તમારે? ચાલો મમ્મીના તુલસીજીના દર્શન કરાવો. ઓહો હો, તુલસીજી શું વાત છે, હુકાઈ ગયા છો? ઓ ઓકે, જો અહીંયા હુકાઈ ગયા છે, બતાવું યાર. તો એ માંજર છે હો. મમ્મી આવતા નહીં હોય હમણાં. જો ઓહો હો, મસ્તના ફૂલ આવ્યા છે. શું વાત છે મમ્મીના ઘરના ગાર્ડનના. જો આ ઘરના ફૂલ જોયું, મસ્તના.
વટાણા આવ્યા છે
વટાણા આવ્યા? અત્યારે આવશે મમ્મી વટાણા.
એમ.
હા અત્યારે વટાણા આવે, અત્યારે સિઝન છે.
આ ઠંડીના
હા ઠંડી ના આવે, અત્યારે આવે.
લીલી જો
પૂરા હવે આવશે ને પછી જતા રહે. આ એક મહિનો આવશે. ઓ હા, ક્યાં? હા આ તો સરસ છે, નાના નાના છે, પણ બરી ગયા મમ્મી.
ઠંડી બહુ આવી ને હમણાં બે દી.
હમ વયા ગયા, વયા પણ ગયા. આ મહિનો આવે પછી વયા જાહે વટાણા.
આ ફૂલ કેવા સરસ આવ્યા છે.
હા આ અમારા ઘરના આ
આ મેં ઓલા ઝાડવું વાવ્યું હતું ને એના છે.
આ એના છે, કેવા સરસ આવ્યા છો.
જો મોટા મોટા આમ લાંબુ લાંબુ થતું જાય
હા આ તો સરસ છે હો. ઓલા વ્હાઈટ આવશે મમ્મી,
એમ. વ્હાઈટ પણ થયો નથી,
એ વ્હાઈટ હવે આવશે. આ તુલસીજી સુકાઈ ગયા હો મમ્મી તમારે.
હમણાં જ ગયા તો હજી લીલા છે. જો ને કોલા,
હા જો અહીંયા એકાદું છે, જો એકાદું.
જો ઓલાય લીલા છે, આ લીલા છે. જો ઓલાય
હા હજી છે. આમાં હું જો આમાં ઉગે છે, જોયું?
હમ
ચાર આ ઉગે છે.
આ છે લીલા છે. આ જો લીલા છે.
અહીંયા શું ગાર્ડનમાં છે?
મરચું છે, બીજું કઈ નથી.
બધું વયું ગયું,
વયું ગયું બધું ગાર મરચું રે.
બધું જતું રહ્યું, બધું જતું રહ્યું.
પાણી ના જડ્યું ને એટલે વયું ગયું.
હા કઈ નહીં. હે
હવે થોડો ખૂટ પડ્યો છે મરચા.
મરચા થાય છે?
આ બે ઉતર્યા હતા,
હે
બે મરચા ઉતર્યા છે થયું.
ઓ નાના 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 છે હો. બતાવો તમને મરચા.
ના મોટા મોટા થાય, લાંબા લાંબા બધું વયું.
આ રહ્યા જો મરચા, મરચા અહીંયા.
વટાણા
ઓ વટાણા અહીંયા જો છે, જો નીચે અહીંયા રાખાઈ દે, રાખી દેવાનું મમ્મી ઢાળ નીચે, એટલે છે ને એને ગરમી.
ઠંડી આવી.
હવે ઠંડી આવી ગઈ, હવે ઠંડી આવી ગઈ. તમને ઠંડી નથી લાગી? ઘરમાં કરો ઘરમાં.
આ અહીંયા બધું લબાસો પડ્યો હજી.
હે
આ બધું લબાસો પડે ને એટલે બધું લઈ
ઓ, અહીંયા હજી રાખ્યું કે રીંગણી ને બધું રાખ્યું છે હજી?
આજે તો મરચાં રોપડા લીલા છે જો.
હા, અંદર છે, જો અંદર લીલા છે.
બે રીંગણા
મમ્મી, રીંગણા તો એ નહીં.
એ રીંગણું રાખી દી હારું ભલે.
ઓકે, જો મરચા છે અહીંયા, રીંગણા છે, મરચા. હજી મરચીના બી અહીંયા, એટલે અહીંયા મરચાનો હવે
બેન આ રીએ વાંગણી આમાં સારવાર હોય ને, હવે ઠંડી બહુ આવી ગઈ તો જો રીંગણી રોપડો લીલો છે હજી.
એ છે, પછી મરચી મરચી એવી ને એવી છે, મરચીને છોડવું.
સગવડ નમરે ને કોણ કહે અમારે.
મરચા છે ને એ લીલા છે મરચાના.
આ પાંદડા મલકના ખરી પડ્યા છે, પાંદડા મલકના ઈ પડ્યા.
હે, હાલો હાલો, ઘરમાં કરો, ઘરમાં ઠંડી લાગે છે.
બરોબર.
હવે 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 ગાર્ડનમાં ના રહેવાય હો. આવશું પાછા અમે વિન્ટર, શું કે સમરમાં, સમરમાં આવશું, સમરમાં, બરાબર. અત્યારે ઘરમાં કરી જઈએ, ઠંડી છે હો બારે. ચાલો, હું હાથ ધોઈ લઉં, હેન્ડ વોશ કરી લઉં. ચાલો બધા જમવા માટે. રોટલી થઈ ગઈ છે, મરચાં તરેલા, શાક થઈ ગયું છે મસ્તનું. મમ્મીને અમે જમવા બેસીએ છીએ.
જો બટાકા દાળ શાક જો.
તો ચાલો બધા જમવા. બહુ મસ્ત થયું કે મમ્મી? બહુ ફાઇન છે જો. ચાલો અમે જમી લઈએ કે કે અમે જઈએ છીએ આજે કેટલા વર્ષ પછી પહેલી વખત આવી રીતે જાય છે પિક્ચર જોવા, લાલો સદા સહાયક.
આ તાંબે ગુણ
મમ્મી પપ્પાને લઈ જાઉં છું આજે પિક્ચર જોવા માટે. તો ચાલો અમારે, હા
સીટી વધારવા પલાળી હતી ને એટલે વધારે થઈ ગઈ બે.
હું કંઈ વાંધો નહીં, કાલે જમજો.
વધારે ચડી ના વધારે ચડી.
ચાલો અમે જમી લઈએ. Okay, share, subscribe, like my YouTube channel Jyoti fake adventures.
ઘી નાખ્યું તમે?